મને માતાજીના હમણાં દઈ દઉં આવ્યો હાલે ઉલાની વાત કરી મેં રિક્ષામ કર્યું. હાલ હાલ તો દીકરો બતાવ, હાલ હાલ.
હાલ હાલ હાલે એ એ એ એ મૂકી દે, એ મૂકી દે, એ મૂકી દે, એ ભાગી જા, ભાગી ભાગી જા, ભાગી જા, ભાગી જા. આ મારી દીધો, આ મારી દીધો.
આપણે ભાગ્યા ક્રિકેટ રમવા. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જય ક્રિકેટ રમવા. ચલો બધાને ક્રિકેટ રમવા યાર. ચોરવાડ ચોરવાડ ભાગ્યા. મિતુલભાઈનો ફોન આવ્યો.
ક્રિકેટ
તો હું ને દીપકભાઈ ગાડી લઈને નીકળી ગયા હતા ક્રિકેટ રમવા ચોરવાડ. ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં પહોંચી ગયા ને તો બધી ચાલુ જ થઈ ગયું હતું, કેમ કે પેલો દા ઓલા ભાઈનો આપણે સામેવાળી ટીમનો પાકિસ્તાન વાળાનો હતો અને બીજો દા આપણો હતો ઇન્ડિયાવાળી ટીમનો. અમે ઇન્ડિયાવાળી ટીમના છે, જોઈ લેજો. આ બધી અમે ઇન્ડિયાવાળી ટીમ. તો છેલ્લે લગન મેચમાં બનાવી ગયો મારા કોલેજ, મજા જ આવી જાય મેચ જોવાને આપણો આખો ઇન્ડિયા પાકિસ્તાન.
પાકિસ્તાન આદરિયા પાકિસ્તાન આખા. આ પાકિસ્તાન ઓલો અરાબ ખાન કે કેવો ઈરેબ ખાન કે દરિયો બાબરિયો. આ બાબરિયો, આ બાબર ખાન છે પાકિસ્તાન નો. લા ઇલાક ખાન. આ ઇબલાબ, તારું નામ કામ છે ઇબલાબ. આ પાકિસ્તાન છે આખી ટીમ, આ ઇન્ડિયાની ટીમ આ બધી. હું એમ ઇન્ડિયન ટીમમાં જ છું. આગળ ભૂકા કાઢી નાખે એમાં કેસ કર્યો. આ કોક તો બોલો, આ કોક તો બોલો. આ આ વેલ ટ્રાય છક્કા જગ્યા આગળ. હાલ હાલે હાલે એ એ એ એ મૂકી દે, એ મૂકી દે, એ મૂકી દે, એ ભાગી જા, ભાગી ભાગી જા, ભાગી જા, ભાગી જા. આ મારી દીધો, આ મારી દીધો. આ શરિયત ને તમારે શરિયત ને તમે એ ફરી જાઓ, બોલીને ફરી જાઓ, ફરી જાઓ, ફરી.
कॉलेज की लड़कियां निकल रही है इसके। ओ मैच अभी रुका है हमारा। पहली गेंद का पहला चक्का।
फिर हमारा धोनी छोटा आया, मानव भाई, इसका नाम धोनी है, धोनी। और रिवर्स भी मारता है, आगे भी मारता है और बॉलिंग भी फेंकता है, बढ़िया बढ़िया। उसको धोनी बोलते हैं यहाँ पर हमारे। ત્યાં આપણા બે સબસ્ક્રાઈબર આવી ગયા. જો આ ભાઈ છે, એ બે આપણા સબસ્ક્રાઈબર છે કે મીઠુડી અમારા બ્લોગ તમારા જોઈએ આખાય, તો હું કે thank you મારા કલેજા આવે બેન, આપણે thank you કહી દઈએ. આપણા ફ્રેન્ડ, આપણા સબસ્ક્રાઈબર છે મારા કલેજા. તો આપણો વિરાટ કોહલીનો દા આવી ગયો, આપણે ખબર નથી વિરાટ કોહલી પાછળ મારે શકે ચક્કા આગળ જોઈજો તો ખરો, ચક્કા મારશે તો વિરાટ કોહલી. કરશનભાઈ છે આપણો વિરાટ કોહલી, એ જાવડી ચક્કો મારશે તે. पहली गेंद और पहला चक्का देखो, सामने वाला चक्का मिला। ओ भाई बोटिया ये तो।
મને માતાજીના હુકમ દઈ દઉં, આવ્યો હાલે ઉલાનું વાત કાઢ્યો મેં રિકામ કર્યું. એ હાલ હાલ તો દીકરો બતાવ, હાલ હાલ. કાઢ્યો મેં કાઢ્યો કાઢ્યો ભાઈ.
पंड्या is back, Dhoni पर रमने के लिए आ गए। बताए तो फेरवी फेरवी नहीं बैठा।
હાલો બે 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 દોડ બે બે દોડ
ધોળાય માનવ, બે બે માનવ, બીજા બીજા બીજા.
દો દો દો.
કેમ કે આપણે જીતી ગયા હતા એટલે છેલ્લો દડો હતો કે ભાઈ એક દડો તો રમાડો ભાઈ, કેમ કે ઇન્નમ જીતી ગયા એટલે ભાઈ બસ ખોટા પાકિસ્તાનને હરવા ભાઈ ઇન્ડિયા વાળી આપણે પાકિસ્તાનને અહીં હરવા, આપણે પાકિસ્તાનને હરવી દીધા મારા લઈ જાઓ. કોંગ્રેચ્યુલેશન કહી દેજો ઇન્ડિયાની ટીમને.
હાલો આવજો, જીતી ગયા.